હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. ટૂંક સમયમાં જ દિવાળીના તહેવારો શરૂ થઈ રહ્યા છે અને દિવાળીનું સ્વાગત આપણે સૌ દીવડાથી કરીએ છીએ. તો ચાલો આજે આપણે ઘરે રહેલી વસ્તુનો ઉપયોગ કરીને જ ખૂબ જ ઓછા ખર્ચમાં પાણીમાં તરતા દીવડા તૈયાર કરીએ. આ દીવડો એક વખત આપણે કરીએ ને તો તે લાંબો સમય સુધી ઠરતા નથી અને તેને બનાવવા પણ ખૂબ જ સહેલા છે. તો ચાલો આ દીવડા બનાવવાની શરૂઆત કરીએ. પાણીમાં તરતા દીવા બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા મેં અલગ અલગ પ્રકારના ગ્લાસ લીધેલા છે. તમે ઘરે રહેલા કોઈ પણ કાચના ગ્લાસનો ઉપયોગ કરી શકો છો. હવે આ ગ્લાસને આપણે ડેકોરેટ કરીશું, તો તેના માટે ઘરે રહેલી વસ્તુનો જ ઉપયોગ કરશું. તો અહીંયા મેં સૌથી પહેલાં તો આ રીતે મોતીની માળા લીધી છે. મોતીની માળાની જગ્યાએ તમે મોતી અથવા તો કોઈ પણ સ્ટોનનો ઉપયોગ પણ કરી શકો છો. જો એ તમારી પાસે ના હોય તો આ રીતે આર્ટિફિશિયલ ફ્લાવરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. પણ આ આર્ટિફિશિયલ ફ્લાવર ગ્લાસમાં નીચે બેસી જાય એ રીતના લેવા, વધારે મોટી સાઇઝના ના લેવા. ત્યાર પછી અહીંયા મેં થોડા શંખનો ઉપયોગ કર્યો છે. શંખની જગ્યાએ તમે કોઈ પણ ડેકોરેટિવ વસ્તુ પણ લઈ શકો છો. અને બે ગ્લાસ ખાલી જ રાખ્યા છે. અને હવે આ બધા જ ગ્લાસમાં અડધાથી પોણા જેટલા ગ્લાસ પાણીથી ભરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આખા ગ્લાસ પાણીથી ના ભરવા, પાણી અડધો અથવા તો તેનાથી ઉપર થોડો ભરાય તેટલો જ રાખો. નાના ગ્લાસ હોય તો તે અડધા ભરવા અને મોટો હોય તો પોણો ભરવો. અને હવે અહીંયા મેં બે ગ્લાસ સાવ ખાલી રાખ્યા છે, કેમ કે તેમાં આપણે અલગ રીતે દીવો કરવાનો છે. અને જે બે ગ્લાસમાં આપણે કોઈ પણ જાતની ડેકોરેટિવ વસ્તુ નથી ઉમેરી, તેમાં એક ગ્લાસમાં હળદર અને એક ગ્લાસમાં કંકુ ઉમેરીને કલરવાળું પાણી બનાવી લેશું. એટલે જો તમારી પાસે આ કોઈ પણ જાતની ડેકોરેટિવ વસ્તુ ના હોય તો આ રીતે ખાલી કલર ઉમેરીને પણ તમે દીવા તૈયાર કરી શકો છો. કંકુ અને હળદરની જગ્યાએ તમે રંગોળીના કલરનો ઉપયોગ કરીને અવનવા કલરના દીવડા પણ તૈયાર કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે હળદર અને કંકુનું પાણી એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે એક ગ્લાસમાં જેમાં ફ્લાવર રાખ્યા છે તે થોડા ઉપર આવતા હોય તેવું લાગે છે, તો તેના ઉપર આ રીતે શંખ રાખીને ફ્લાવરને નીચે બેસાડી દેશું. શંખની જગ્યાએ તમે કોઈ પણ જાતની વજનવાળી વસ્તુ અથવા તો પથ્થરનો ઉપયોગ પણ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ દીવા કેટલા મસ્ત દેખાય છે.
અને હવે જે બે ગ્લાસમાં આપણે પાણી નથી ભર્યું તેના માટેના દીવા તૈયાર કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં આ રીતે એક ટૂથપીક લીધી છે, તેને આપણે નીચેથી કટ કરી લેશું, એટલે કે ગ્લાસની સાઇઝ પ્રમાણે આ ટૂથપીકને કટ કરવાની છે. અને ત્યાર પછી આ રીતે વાટ લઈ તેને ટૂથપીકનો જે અણીવાળો ભાગ છે તેના ઉપર આ રીતે ફિટ કરી લેશું, એટલે કે ટૂથપીક ઉપર આપણે વાટને બેસાડવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ટૂથપીક ઉપર વાટને બેસાડી દીધા પછી આપણે જે ગ્લાસમાં શંખ રાખ્યા છે તે શંખના ટેકે આ ટૂથપીકને ઊભી રાખશું, એટલે આપણી વાટ ઊભી રહી જશે. અહીંયા શંખની જગ્યાએ તમે આ ટૂથપીકને ઊભી રાખવા માટે પથ્થરનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે તમે કોઈ પણ મહેનત વગર ખૂબ જ સરળતાથી દીવા તૈયાર કરી શકો છો. અને જો ટૂથપીકની જગ્યાએ તમારી પાસે ઇયરબડ્સ હોય તો આ ઇયરબડ્સનો ઉપયોગ પણ તમે કરી શકશો. તો તેનો ઉપયોગ કઈ રીતે કરવો? તો ઇયરબડ્સને પણ આપણે ગ્લાસની સાઇઝ પ્રમાણે પહેલાં તો કટ કરી લેવાનો અને ત્યાર પછી આ જે ઇયરબડ્સ ઉપર રૂ હોય તેને થોડુંક આ રીતે ખેંચીને વાટનો શેપ આપી દેવો, જેથી આપણે સરળતાથી દીવડો પ્રગટાવી શકીએ. અને ત્યાર પછી ટૂથપીકની જેમ જ આ ઇયરબડને પણ આપણે ગ્લાસમાં પથ્થર અથવા તો શંખના ટેકે રાખી દઈશું અને ત્યાર પછી વાટને ના અડે એટલું આપણે આ ગ્લાસમાં પાણી ભરી લેશું. જો પાણી વાટને અડશે તો વાટ ભીની થઈ જશે અને આપણો દીવડો નહીં પ્રગટે. એટલે વાટ એટલે કે કોટનથી થોડું નીચે રહે એટલું જ આપણે પાણી લેવાનું છે. અને હવે આપણે આ ગ્લાસમાં તેલ ઉમેરીશું. તેલનું એકદમ પતલું લેયર થાય એટલું જ તેલ ઉમેરીશું. અહીંયા તેલ તમારે જેટલો ટાઈમ દીવડો રાખવો હોય એ રીતે વધુ ઓછું ઉમેરી શકો છો. તો હવે આ જ રીતે બધા ગ્લાસમાં એક પતલું લેયર તેલનું થઈ જાય એ રીતે તેલ ઉમેરી દઈશું. અંદાજે તમારે બધા જ ગ્લાસમાં બેથી ત્રણ ચમચી જેટલું તો મિનિમમ તેલ ઉમેરવું જ પડશે. અને આ તેલમાં આપણે જે દીવડા કરશું ને તે નોર્મલ કોડિયામાં દીવડા કરીએ તેના કરતાં વધારે ટાઈમ રહેશે. અને જો તમે થોડું પણ વધારે તેલ પૂર્યું હશે ને દીવડામાં, તો આ દીવડા આખી રાત પણ તમે ચાલુ રાખી શકો છો. બધા જ દીવડામાં તેલ પૂર્યા પછી જે દીવડાની વાટ બાકી છે તે તૈયાર કરીએ. તો તેના માટેની અહીંયા બધી જ વસ્તુ લઈ લીધી છે. સૌથી પહેલાં તો આપણે જે દવા પીધા પછી સ્ટ્રીપ વધે તે સ્ટ્રીપ લીધી છે, તેને આપણે આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લેશું. આ દવાની સ્ટ્રીપ જો તમારી પાસે ના હોય તો કોઈ પણ જાડું પ્લાસ્ટિક લેવાનું છે. આ રીતનું જાડું પ્લાસ્ટિક હોય તેને પણ આપણે ચોરસ ટુકડામાં કટ કરી લેશું. અહીંયા તમે જે આપણે બહારથી શાક કે આઈસ્ક્રીમ મંગાવીએ ત્યારે જે પ્લાસ્ટિકના ડબ્બા આવે તે ડબ્બાનો ઉપયોગ પણ કરી શકો છો. તે પ્લાસ્ટિકને તમારે આ રીતે સૌથી પહેલાં તો ચોરસ ટુકડામાં કટ કરી લેવાનું છે. અને પ્લાસ્ટિકના ડબ્બા સિવાય જે ડિસ્પોઝેબલ ગ્લાસ આવે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
આ રીતે દવાની સ્ટ્રીપ અને પ્લાસ્ટિકને ચોરસ ટુકડામાં કટ કર્યા પછી તેમાં એકદમ વચ્ચોવચ્ચ કાણું તૈયાર કરીશું. તો તેના માટે આ રીતે કોઈ પણ સૂયો અથવા તો શાર્પ વસ્તુ લઈ તેને થોડી ગરમ કરીને ચોરસ ટુકડામાં વચ્ચોવચ્ચ આપણે કાણું તૈયાર કરીશું. તો આ રીતે તમે કોઈ પણ સૂયાને ગરમ કરશો એટલે તરત જ પ્લાસ્ટિકમાં કાણું પડી જશે. આ રીતે કાણું પાડ્યા પછી હવે તેમાં આપણે વાટ પરોવી લેશું. જો વાટ કાણામાં ના આવે તો તેને થોડું મોટું કરી લેવું અને પછી તેમાં આપણે વાટ પરોવીશું. આ વાટ ઘરે જ બનાવેલી છે. જો તમને વાટ બનાવતા ના આવડતી હોય અને ઘરે ખૂબ જ સરળતાથી વાટ બનાવતા શીખવી હોય તો તેની રીત હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ રીતની લિંક ઉપર તમે ક્લિક કરીને વાટ બનાવવાની રીત જોઈ શકો છો અને એ સિવાય ઉપર આઈ કાર્ડમાં પણ તમને તેની લિંક આપી દઉં છું. તો આ રીતે વાટ પરોવીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે પ્લાસ્ટિક અને દવાની સ્ટ્રીપની વાટ તૈયાર કર્યા પછી હવે ત્રીજી રીતે આપણે વાટ તૈયાર કરશું. તો તેના માટે મેં અહીંયા દીવાસળીની સળી લીધી છે અને તેને આ રીતે ટ્રાયેંગલ બનાવીને બધા જ ખૂણાને આપણે દોરા વડે પેક કરી દઈશું, જેથી કરીને વચ્ચે એક એરિયા ક્રિએટ થશે જેમાં આપણે વાટને બેસાડી શકશું. તો આપણું આ દીવાનું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આ રીતે વાટને પરોવીને થોડી ઉપર ખેંચી લેશું, જેથી વાટ આ સ્ટેન્ડમાં ફિક્સ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ દીવાસળીનું સ્ટેન્ડ પણ તૈયાર થઈ ગયું છે. અને સેમ આ જ રીતે મેં બીજું સ્ટેન્ડ પણ તૈયાર કરી લીધું છે. હવે તેમાં પણ આપણે વાટ પરોવી લેશું અને આપણી આ ત્રણ અલગ અલગ રીતે દીવાની એટલે કે વાટના સ્ટેન્ડ તૈયાર થઈ ગયા છે. તો હવે તેને આપણે પાણીના ગ્લાસમાં મૂકીશું. પણ આ વાટને આપણે ડાયરેક્ટ આ જ રીતે પાણીના ગ્લાસમાં નથી મૂકવાની. વાટનો જે ઉપરનો ભાગ હોય તેને આ રીતે આંગળીને થોડી તેલવાળી કરી તેને તેલવાળો કરી લેવો અને ત્યાર પછી આ સ્ટેન્ડને આપણે હળવેથી દીવા ઉપર રાખી દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્ટેન્ડ દીવા ઉપર તળે છે, તે ડૂબી નહીં જાય. તો આ રીતે બંને દીવાસળીના સ્ટેન્ડને મેં દીવડામાં મૂકી દીધેલા છે. હવે ત્યાર પછી આપણે જે પ્લાસ્ટિક અને દવાની સ્ટ્રીપવાળા સ્ટેન્ડ તૈયાર કર્યા હતા તે વાટને પણ સેમ આ જ રીતે વાટને ઉપરથી તેલવાળી કરીને હળવેથી ગ્લાસમાં મૂકી દેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ દીવડા એટલે કે બધી જ વાટ સરસથી ગ્લાસ ઉપર તરે છે.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ દીવડા તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ઘરે જ રહેલી વસ્તુમાંથી ખૂબ જ ઓછા ખર્ચે બજાર જેવા જ આપણે દીવા તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આ બધા જ દીવડાને પ્રગટાવીને તમને બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ દીવડા સરસથી પ્રગટી પણ રહ્યા છે. તો તૈયાર છે આપણા આ ઘરે જ રહેલી વસ્તુમાંથી બનાવેલા પાણીમાં તરતા દીવડા. અહીંયા તમે જોઈ શકો છો કે આ દીવડા કેટલા મસ્ત લાગે છે. તો હવે બજારમાંથી મોંઘા દીવડા લાવવાની જગ્યાએ ઘરે જ રહેલી વસ્તુમાંથી ખૂબ જ સરળતાથી તમે આ દીવડા તૈયાર કરશો અને આ દીવા નોર્મલ દીવા કરતાં વધારે ટાઈમ ચાલશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.